ફ્રેન્ડ્સ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય સિયારામ. કેમ છો બધા મજામાં? તો આજે સવાર સવારમાં yogibaને વઘારેલા ભાત લઈ જવા હતા. તમે ભાત કરવા હતા તો હું પણ વહેલી ઉઠી. પરમેશ્વરી બા આખા પોટી કરીને ભરાઈ રહ્યા, એને નવડાવી દીધા અને તૈયાર કરીને પાછા સુવડાવ્યા. ત્યાં પાછું પોટી કરી લીધું, પાછા સાફ કરવા રહી તો બિચારા બેનના ભાતને એક સીટી બાકી હતી અને બસ આવી ગઈ તો ન ભળી ચણા. તો મમરા તાત્કાલિક ભરી દીધા. તો હવે એના પપ્પા એમ કહે છે કે મને ભાત ભરી દે, હું પાછા દઈ આવું એને સ્કૂલે માગ્યા છે. પહેલી વાર બેન એકવાર ભાત વઘારેલા ખાવા તો દેવા જાય છે. આપણે આવી ગયું છે પાર્સલ. આ છે ચંદન ને ગુલાબનું રોઝ ચંદન, પછી આ છે એલોવેરા જેલ, પછી આ છે શેમ્પૂ. અમે મગાવ્યું હતું મસ્ત સિલ્કી ને શાઇની વાળ થઈ ગયા ને, પહેલાં નાનું પેક મગાવ્યું હતું, પછી અમને ફાવ્યું કે સ્ટ્રેટ વાળ ન કર્યા હોય તો સ્ટ્રેટ કર્યા હોય એવું લાગતું હતું, એટલે શેમ્પૂ પાછું અમારા માટે મગાવ્યું. અને આ મગાવ્યા છે ઓર્ડરના કેસર ચંદન બાર. તો એ અત્યારે બધાના હવે કુરિયર થશે અને હજી ઘણાના બાકી રહી ગયા છે, એ હવે આપણે ડાયરેક્ટ ત્યાંથી કરાવી દઈશું. પાર્સલ પેક કરીને ખાલી વાસી વાસણ ઉટકાસ, બધુંય કામ બાકી છે. જો આ બેન બેઠા હે ને તો મને એમ કહે કે આયરે બેહો મારી, તો મારી ન્યારે બેસવાનું. હું વહી જાઉં ને થોડીક કામ કરવા આખી તો તરત ય કજિયો કરે છે, રોવા માંડે છે. મેં કીધું હવે તુંય બેસ મારી આયરે, તું હું ને હું બેહું એના કરતાં આપણે બે બેહી, એટલે તારે બેહવાની પ્રેક્ટિસ થાય. બેનને બેહાડી દીધા છે. બોડી વધી ગયા પછી ક્યારે છે ને ચડી નથી અભેરાઈ ઉપર. આજ પરમેશ્વરી હાટુથી મારે ચડવું પડ્યું. ના કેટલો ટાઈમથી આવેલું છે મશીન, પણ આજ પહેલી વાર અમે યુઝ કરી જ્યુસ કાઢવા માટે, કારણ કે હવે પરમેશ્વરી બાને બધું ખવડાવવું પડશે. અને yogiba વખતે હતું ઇલેક્ટ્રિક જ્યુસ જ્યુસર હતું, ઓવડું નાનું બેબી જ્યુસર આવે, એટલે આનો કોઈ દી અમારે યુઝ જ નથી થયો. એટલે આજે આ હેન્ડ મિક્સીનો પહેલી વાર યુઝ કરી એ બાને એટલી કસરત થશે. મિક્સી યુઝ કર્યા પછી ખબર પડી કે આમાં છાલ ન કાઢી હોય તો રસ નીકળી જાય બે ફાડા કરી. આ છાલ કાઢી તો ઉલટાની હવે થોડોક લોસ ચાહે આમાં રહી જાહે એનો, કારણ કે હવે પીસાતું છે નહીં. એટલે આ મિક્સર યુઝ કરો ને કોઈ તો છે ને છાલ કાઢ્યા વગર જ એમાં ખાલી બે ફાડા કરીને તમારે યુઝ કરી દેવું. તો આપણે રેડી છે. આ જો નીચે ચોંટી જાય એટલે હલે નહીં. જ્યુસ રેડી છે પરમેશ્વરી બા માટે. આ જ્યુસ છે ને આજે આપણા સીપરમાં ભરશું. કાલે સ્પૂનથી yogibaએ પાયું હતું, પણ આજે આપણે સીપરમાં ભરશું. સ્પૂનથી પાઈ છે ને તો આખી ભરાઈ રહે છે ચીકણી ચીકણી. કાલે દાડમનું જ્યુસ પાયું ને તો નહોતું. અને આમાં શું એને કમ્ફર્ટેબલ લાગે.
આમાં જ્યાં નિપલ આવે ને એ એકદમ મસ્ત આવે, તો એને એમ થાય કે હું ફીડિંગ કરું છું, એ ટાઈપની ફિલિંગ આવે ને તો ફટાફટ ફિનિશ કરી દે. એટલે આજે આપણે આમાં ભરી અને ઓરેન્જ જ્યુસ એને પાછું. ચાલો તો આપણે એના રિએક્શન જોઈ. પહેલી વાર ઓરેન્જ જ્યુસ દઈશી તો એને કેવું લાગે છે ટેસ્ટમાં. બેનને આપણે પહેલી વાર ઓરેન્જ જ્યુસ પાઈ રહ્યા છીએ, ખબર નહીં હવે એને કેવો ટેસ્ટ આવતો હોય. યમી છે? યમી છે? ટેસ્ટી લાગે છે? ભાઈવું તને જ્યુસું ભાઈવું? ભાવે છે જ્યુસ કાના? ખટ્ટું ખટ્ટું મીઠું મીઠું લાગે છે. જો અત્યારે ચાખે છે. મોસંબી નથી, મોસંબી ખટમીઠી હોય, સંતરા છે એટલે હવે શું ટેસ્ટ આવતો હોય મેં તો આજ ચાખા નથી. સંતરાનું જ્યુસ છે ઓરેન્જ કલરના. બેનને મજા આવે છે. I think ભાવી ગયો છે આમને. જ્યુસ પીને બેન ન્યા ન્યા ઢીમ થઈ ગયા. પહેલી વાર જ્યુસ આ પીધું અને પહેલી વાર એની હાથે હુઈ ગયા કે અમારે હિંચકો ન નાખવો પડ્યો. એટલે મારે અડધી કલાક હિંચકો હલાવવો પડે, સુઈ જા સુઈ જા સુઈ જા. આજ ક્યારની જાગતા હતા ને એટલે અત્યારે હવે વહેલી નીંદર આવી ગઈ. એટલે હવે હું મારું ઘરનું કામ બાકી છે એ કરીશ. મારા ઘરની હાલત તો જોવો, બધું એમનું વેર વિખેર પડ્યું છે. થશે એવું. આ બેન અહીં સૂઈ ગયા છે, બારીએથી ગરમ લૂ આવે. બારી બંધ કરીશ ને જૂનવાણી બારીએ ઘર અવાજ આવશે એટલે પાછા ઉઠી જાય. વળી પાછા મારે હિંચકામ ઘસડવા પડશે. ન ઉઠે તો વધારે સારું. આમ છો હજી તો હું બોલું છું તોય ઉઠી ગયા. તો મેં કીધું એવું જ થયું, વિન્ડો બંધ કરીને એટલે બેન જાગી ગયા. તો ઘોડિયામાં નાખીને હિંચકાવીને સુવડાવું છું. વાગી ગયા છે પોણા બાર ને માથે પાંચ. અને આજે વાસી કચરો બાકી છે. આપણે ઓછાળ હરખા કર્યા અને બેડરૂમમાં કચરો વાયરો, ડાઇનિંગ રૂમમાં વાયરો ને કિચનમાં વાયરો. હોલ તો બાકી છે. ત્યાં મેડમ માયા ઉઠી ગયા. હેલો, ઉઠી જાય એટલે આવી રીતના મા દીકરીને બેન બેસવાનું. હું એને મૂકીને કામ કરવા જાઉં તો તરત કજિયો કરવા માંડે. નો ઘોડિયામાં રહીએ, નો સેટી ઉપર રહીએ. જાગે એટલે બાજુમાં બેસી જવાનું. ઘણા લોકોને એવું થતું હોય કે આ તો નોખા રહે છે, એકલા રહે છે એટલે મોજ હોય. અરે ભાઈ, કાંઈ મોજ ન હોય, એ તો જે નોખા રહેતા હોય એને ખબર હોય. અને જાણી જોઈને હરખથી કોઈ નોખાય ન થયા હોય. અમુક કારણોસર નોખું થવું પડતું હોય જોઈન્ટ ફેમિલીમાંથી તો થયા હોય. બાકી એકલા રહીને એકલા છોકરા મોટા કરી, ઘર સંભાળી, ઘરવાળા સંભાળી તો ઘણું બધું સહન કરવું પડે. ખાલી મોજ નથી હોતી.
મોજ માટે તો ટાઈમ કાઢવો પડે છે ને પૈસા કમાવા પડે છે. કામવાળા આવતા હોય તો કામવાળા અત્યારે જ છે. હવે એક મહિનો બંધ આવ્યા હતા, હવે એ બેનને સાત દિવસ વૃંદાવન જવાનું અચાનકથી થયું કે ભાઈ બીજા મને લઈ જાય છે, તમે કયો તો જાઓ. તો આપણે એને પૈસા તો ફરવા જવાના ટિકિટના ન આપી શકીએ, પણ એને જવું છે તો આપણે સાત દીની રજા તો આપી શકીએ, એવું વિચારીને પાછી સાત દિવસની રજા આપી. એટલે આપણે લાગણીશીલ હોય ને એટલે આપણને ના પાડતા ન આવડે કોઈને. એટલે આવું બધું હોય છે. એકલા રહેવામાં મજા તો હોય પણ સામે એટલી સજાય હોય છે. પણ અમુક કારણોસર બધાને બધું કહી નથી શકાતું અને ઘણું બધું સહન એ કરતા હોય બધા. હું એક નહીં, મારા જેવા ઘણાય જે રહેતા હોય સિંગલ ફેમિલીમાં, ન્યુક્લિયર રહેતા હોય, જોઈન્ટ ફેમિલીમાં ન હોય બધા. અને એમાં કોઈ વડીલનોય વાંક નથી હોતો કે એમ તો નથી કહેતા કે જાઓ તમે નોખા થઈ જાઓ. હવે આપણને આપણું કાંઈ સેટિંગ ન આવ્યું હોય કે એક બે ત્રણ બીજા ગમે એ કારણ હોય તો આપણે નોખા થઈ જતા હોય. બાકી કોઈના વડીલ એમ નથી કહેતા કે જાઓ તમે નોખા થઈ જાઓ. એટલે આવું છે દુનિયામાં, આયલા રાખે. તો આપણે વાસી કચરો બચરો વારી નવરા થઈ ગયા. છેલ્લે પગથિયે કચરો વારતી હતી ને આ બેને એવો કજિયો કર્યો, એવો કજિયો કર્યો. તો જો એ બાજુમાં આવીને બેસી ગઈ ને તો કાંઈ વાંધો નથી, પંખા નીચે નીચે સુવડાવી દઈશ એમાંય એને કાંઈ વાંધો નથી, નીચે સૂઈ જશે. પણ આમ જો આંગળી પકડીને બાજુમાં રહેવાનું, આ ટેવ ભૂલવાડી પડશે, નહીં ભેગું થાય. હું કચરો વારતી હતી ને તો મને એક વાત યાદ આવી કે હું એમ કહેતી હતી કે વડીલો કોઈને નોખા નથી કાઢતા. હા, ઘણા વડીલો હોય છે જેને બે ત્રણ ચાર દીકરા હોય તો કહી દે કે હવે તમે બધા તમે તમારી રીતે વહી જાઓ નોખા, કારણ કે એકલા વડીલ કેટલું ખેંચી શકે પછી. અને ઘણીવાર એવું હોય વડીલ મોભી હોય ને તો એને એવું હોય કે હું વડીલ છું અને ઘરમાં હું કહું એમ મારા રૂલ્સ રેગ્યુલેશન પ્રમાણે જ બધું હાલવું જોઈએ. અને મારા જેવા થોડાક હોય માથા ફરેલા તો એમ કે વ્યક્તિ સ્વાતંત્ર છે ભાઈ, જેને જેમ મજા આવે એમ જીવે, આપણે કોઈની લાઈફમાં ઇન્ટરફિયર ન કરી શકીએ. એટલે આવી બધું થતું હોય ને તો ઘણા વડીલ પછી છોકરાઓને કહી દે કે તો તમે તમારી રીતે રહ્યો, તમારું તમે કરો, અમારું અમે કરી લેશું. કારણ કે મને યાદ છે કે મારા દાદાએ જેવું કર્યું હતું, મારા પપ્પાને ત્રણ ભાઈઓ હતા, તો હવે ઝાઝા ભેગા રહેતા હોય તો વાસણ ખખડવાના જ હોય. ક્યારેક ક્યારેક વાસણ ખખડે ને તો વાંધો ન આવે, પછી વાસણ રોજ ખખડવા માંડે ને તો એમ થઈ જાય કે આના કરતાં બધા પોતપોતાની રીતે સ્વતંત્ર રહે ને તો ઘરમાં શાંતિ રહે, કંકાસ ઝાઝો નહીં સારો. તો મારા દાદાએ સામેથી બધાને અલગ કરી દીધા ત્રણેય ભાઈઓને કે તમે બધા તમે તમારી રીતે રહ્યો. એટલે આવું બને ઘણીવાર ઘરના વડીલે કાઢી મૂકે. કારણ કે હું કચરો વારતી હતી ને તો મને એમ થયું કે ઘણા એ વીડિયો બ્લોગ જોશે ને તો એમ કહેશે અમારે જ ઘરેથી બહાર નીકળવું જ નહોતું, અમારા વડીલે કાઢ્યા. પણ એ વડીલે બહાર કાઢ્યા હોય તો એ બધી સુવિધા માટે, ઘણીવાર તમને પગભર કરવા હાટું પણ તમારા વડીલે તમને ઘરની બહાર કાઢ્યા હોય. એટલે આવું છે બધું આયલા રાખે. આમ છે ને મારું આ બ્રેસલેટ બહુ જ ગમે છે. જે દિવસનું મેં પહેર્યું હોય ને તે દિવસની પકડવાની ટ્રાય કરે, કારણ કે આ નંગ ચમકે ને એટલે એને બહુ મજા આવે છે. મારો હાથ એમ કે આંગળી પકડી લે, આંગળી પકડું ને એટલે પોતે આ પકડવાની બ્રેસલેટ ટ્રાય કરે.
જોઈ છે તારે બ્રેસલેટ? હા, યોગી દીદી એમ કે મારું છે બ્રેસલેટ. હવે પરમ એમ કે મને ગમે છે. જો કોકાઈટો જો. વાગી ગયા છે પોણા બે. હજી આપણે ભીંડો સુધારવાનું હાલે છે ને આ બેન હારે ઈ ઈ કરીને એટલો હેરાન કરે છે ને આજ સવારના. આ બેન આવી ગયા છે સ્કૂલેથી. એને તો મોઢું ચડેલું જ હોય. હમણાં જો મેં બધું હમું કર્યું છે ને ઘર બધું બગાડી નાખશે. આ એની સામું જોવે છે, નખરા કરે ને આ સામું જોવે, મજા આવી જાય બેયને. ઘણા લોકો આપણને એમ કહેતા હોય કે એ તો તમે નોખા રહ્યો ને એટલે તમને ન ખબર હોય, ભેગા રહેતા હોય ને એને જ ખબર હોય. અરે ભાઈ, ભેગા રહેતા હોય એને ખબર જ હોય કે હું હું થતું હોય, કારણ કે અમે ડાયરેક્ટ તો કોઈ નોખા થઈ ન ગયા હોય, અમે ભેગા રહીને પછી જ નોખા થયા હોય. પણ હા, જો તમારે ભેગા રહેવાના લાભ જોતા હોય તો ભેગા રહેવાના ગેરલાભ એ પછી થોડાક સહન કરવા પડે, બાકી નકર રસ્તો કરી લેવાનો હોય, એમાં કાંઈ મોટી વાત તો હોય નહીં. જ્યાં નાની એવી જિંદગી છે યાર, ટેન્શન શું લેવાનું. ફાઇનલી પાંચ ને દસે પરમબેન સૂતા. આ બેન જો બરફનું કંઈક કાંડ કરીને લઈ આવ્યા, નીચે બરફ ઉખેડે. આ શું છે?
ફ્રીજમાં જામેલું ટમેટું.
ફ્રીજમાં જામેલું ટમેટું. કોને કોને આ ટમેટું યાદ છે? હું નાની હતી ને ત્યારે એક રૂપિયાનું એક આવતું. હું ને મારા મોટા બાપુના દીકરા આશીષભાઈ, અમે શનિ રવિ હું અહીંયા રોકાવા ગઈ હોય ને તો અમે એક રૂપિયાનું એક ટમેટું દુકાનેથી લઈ આવતા. ત્યારે તો ફ્રીજ હાજર નહોતા કોઈને, મારા મમ્મીની ઘરે નહોતું ને ભાભુને ત્યાંય નહોતું. તો અમે બહારથી એક રૂપિયાનું એક ટમેટું લઈ આવતા. બે રૂપિયા કોકે આપ્યા હોય તો એક રૂપિયાની પેપ્સી ને એક રૂપિયાનું ટમેટું લઈ આવી.
હે?
હા,
કેટલી
બતાવ તો ઓરું લઈ આવ. તો આજે આપણે તૈયારી કરી રહ્યા છીએ honey chilli paneer dragon potato. પછી પરમેશ્વરી બા સૂતા છે તો થોડીક બેઝિક તૈયારી કરી લઈ. આ બેનને બહુ ભાવે છે, હોટલમાં જઈને ત્યારે બહુ ઓર્ડર કરે છે, તો આજે કીધું ઘરે ટ્રાય કરીએ. વાગ્યા છે સામે બંગલામાં સભામાં અને અમે ડ્રેગન પોટેટો હલી હની ચીલી ડ્રેગન પોટેટો બનાવીને જમી લીધું. આ બેનની સરસ આ ઝૂંગ થઈ ગઈ છે, તો પરાણે જગાડ્યા અત્યારે, એટલે રાતે સૂઈ જાય. અને આમને તો ઓફિસે કામ ને ઘરે આવીને ફેસબુકમાં શોર્ટ્સ જોવાના. પછી આપણે વાત કરીએ એટલે આમ આમ કરે, હા શું હા. તો આપણે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. Good night, sweet dream, bye, take care.